નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર. મિત્રો, જળ એ જીવન છે અને પાણીની દરેક ટીપામાં એક જિંદગી સમાયેલી છે અને આ જે જિંદગીનું કામ કરી રહ્યું છે Girganga Parivartrust. Girganga Parivartrust દ્વારા આગામી તારીખ પંદર, સોળ અને સત્તર એમ ત્રણ દિવસ માટે રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે જળકથાનું આયોજન કરવામાં આવ્યું છે અને એના સંદર્ભમાં એક કાર્યાલય પણ અહીંયા શરૂ કરવામાં આવ્યું છે અને આજે કાર્યાલયની મુલાકાત માટે આવ્યા છે કાશ્મીરાબેન નથવાણી. કાશ્મીરાબેન, આપનું સ્વાગત છે.
Thank you.
કાશ્મીરાબેન, ખૂબ જ સરસ પ્રવૃત્તિ ગીરગંગા પરિવાર દ્વારા થઈ રહી છે, તો આજે આપે કાર્યાલયની મુલાકાત લીધી, અગાઉ પણ લીધી જ હશે, તો ગીરગંગા જે ટ્રસ્ટ જે કામ કરી રહ્યું છે એની થોડી માહિતી અમારા દર્શકોને.
ચોક્કસ. ગીરગંગા એ માનવ જીવન અને સૃષ્ટિ જીવન ઉપરની ખૂબ સુંદર કામગીરી જો કોઈ કરતું હોય તો ગીરગંગા ટ્રસ્ટ છે. અત્યારે આ એકવીસમી સદીનો માણસ બધું જ કરી શકે છે. હા, મંગળ ઉપર જઈ શકે છે, ચંદ્ર ઉપર જઈ શકે છે, બધા જ ગ્રહો ઉપર જઈ શકે છે. કોઈ વસ્તુ એવી અશક્ય નથી કે જે માણસ ન કરી શકતો હોય. પણ એક જ વસ્તુ એ નથી કરી શકતો, જે જલ ઉત્પન્ન કરવાની. પછી ગમે એટલો મોટો વૈજ્ઞાનિક હોય, ઈસરો વાળા હોય, નાસા વાળા હોય, અત્યાર સુધી કોઈએ જલ ઉત્પન્ન નથી કરી શક્યું. આ ઈશ્વરે એની પાસે રાખ્યું છે. અને તમે કુદરતની કમાલ તો જુઓ, આ દરિયાનું ખારું પાણી અ બાષ્પીભવન થઈ ઉપર થઈ વાદળા બનીને મીઠું થઈને વરસે. આ કુદરતની કમાલ છે. અને એટલા જ માટે આ જલને બચાવવું, વરસાદી જલ દરિયામાં ન વયું જાય અને સંપૂર્ણ ને સંપૂર્ણ પૃથ્વી ઉપર રહે, આપણા વિસ્તારમાં રહીએ, ખેતીવાડીને ઉપયોગી થાય, આપણા રહેણાંક જીવોને ઉપયોગી થાય, એનું ખૂબ આશીર્વાદરૂપ કામ આ ગીરગંગા ટ્રસ્ટ કરી રહી છે. જે નાના નાના CheckDam, તલાવડી, તમારા ખારકુવા, કુવા ને ઊંડા ઉતારવાના, પાણીનો સંચય કરવાનું કામ કરે છે, એ ખૂબ અદ્ભુત અને અદ્વિતીય છે માનવ જીવન માટે. અત્યારે તો બરાબર છે, આવનારી પેઢી, આપણા આપણા સંતાનોને એના સંતાનો માટે આ ખૂબ આશીર્વાદરૂપ પ્રવૃત્તિ જલ ગીરગંગા ટ્રસ્ટ કરી રહી છે.
કાશ્મીરાબેન, પંદર તારીખ એટલે કે પંદર ડિસેમ્બર અને સોળ, સત્તર એમ ત્રણ દિવસ માટે જળકથાનું આયોજન છે, તો આ વિશે થોડી માહિતી.
આ ત્રણ દિવસની જલકથા એ આપણે સૌ જાણીએ છીએ કે ભારત દેશના પ્રખ્યાત કવિ, લેખક, યંગ કવિ, હાસ્ય લેખક અને ખૂબ મોટા ચિંતકકાર કહી શકાય એવા કુમાર વિશ્વાસ, જેને સાંભળવો એક બહુ જ મોટો લાવો છે અને એનો આપણને લાભ રાજકોટ અને સૌરાષ્ટ્રની જનતાને મળતો હોય તો ચોક્કસ આ ન ચુકાય એવી એ અદ્વિતીય ઘટના પંદર, સોળ ને સત્તર તારીખે ગીરગંગા પરિવાર ટ્રસ્ટના માધ્યમથી મળવા જઈ રહી છે, ત્યારે કુમાર વિશ્વાસને સાંભળવા એ ખૂબ મોટો લાવો છે.
હમ.
ખૂબ સુંદર તેઓ કથા કરવાના છે, ત્યારે હું તમારા માધ્યમથી રાજકોટ અને સૌરાષ્ટ્રની જનતાને આમંત્રણ આપું છું કે ચોક્કસ આપ સાંભળવા આવો. જીવનમાં ક્યારેય ન સાંભળ્યું હોય એવી વાત કુમાર વિશ્વાસ કરવાના હોય તો ચોક્કસ આપણે સૌ સાથે મળીને એનો લાભ લઈએ.
કાશ્મીરાબેન, ખાસ તો ગીરગંગા પરિવાર ટ્રસ્ટના આ કાર્યમાં સહયોગ તો હોય જ, અને ખાસ આ કાર્યાલયની મુલાકાત લીધી અને અમારા દર્શકો સાથે વાતચીત કરી. આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much.
Thank you.
Thank you, thank you.